તમારે તમામ વિષયના તમામ જિલ્લાના પેપરના સોલ્યુશન જોતા હોય અથવા તો હોય તો દેજો અને તમારે મેળવવા હોય એની પીડીએફ તો ક્યાંથી મળશે વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો મોબાઈલ નંબર નાખો સેન્ડ ઓટીપી કરો અને ચાર આંકડાનો ઓટીપી આવે નાખશો તો પેડ કોર્સમાં તમને એ

એટલે કે અહીં તમને આપવામાં આવેલો પેરેગ્રાફ છે એ તમારે વાંચવાનો છે અને પેરેગ્રાફ પરથી તમને કેટલાક પ્રશ્નો પૂછ્યા છે એ પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે તો લઈએ વેર ઇઝ ફેઝન તો ફેઝન ઇઝ ફ્રોમ તમિલનાડુ ફૈઝન ઇઝ અ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર સેકન્ડ વીચ ટુ જંક્શન આર ઓન ધ નોર્થ સાઉથ કોરિડોર तो इन्फो सिटी एंड गिफ्ट सिटी आर द टू जंक्शन ऑन द नॉर्थ साउथ कॉरिडोर सेकंड देयर विल बी 31 स्टेशन ऑन द नॉर्थ साउथ त्यार तीजा पेरेग्राफ पर आप प्रश्नों ना जवाब याद बना तो व्हाट डज शंकर डू एट नाइट तो शंकर स्टार्ट चार्जिंग हिमसेल्फ एट नाइट शंकर चार्ज हिमसेल्फ एट नाइट चौथा प्रश्न વેર ઇઝ કેટકી ગોઈંગ વાય કેટકી ઇઝ ગોઈંગ ટુ ધ માર્કેટ ફોરિંગ આજ ધુઝર ફિલર્સ ટુ પાસ મેસેજ ધ ક્વીન આન્ટ એન્ટ લાઈવ ફોર અબાઉટ યર તો અહીંયા તમને વિદ્યાર્થી મિત્રો પેરેગ્રાફ આપ્યો છે તો એમાંથી તમારે જવાબ ગોતવાનો છે બરાબર ડાયરેક્ટ તો બાકી તો આપણે તમને બધું જ કહીએ છીએ આટલું તમે કરી શકો ક્લિયર આગળ વધીએ ફિલ ઇન ધ બ્લેન્કસ યુઝિંગ ધ કરેક્ટ વર્ડ ફ્રોમ ધ બ્રેકેટ એન એન્ડ્સ યુઝિસ ઇટ્સ ફિલર્સ ટુ ટોક ટુ અધર એન્ડ્સ ધ એન્ડ્સ લિવ્સ ઇન અનથિલ ધ ક્વીન લેસ એડ the ants life is very peaceful the ants train the great green fly to give honey honey drew question 2 fill in the blanks with the correct form of verbs given in the brackets the boys play football we have a new teacher atul flies kites farida has many frogs the baby cries for milk dipak by saris jai writes poems my grandfather walked in the garden the woman sat under the tree dipak wrote a letter yesterday fill in the blanks selecting the correct option from the brackets karma Joye the tractor is in front of the house the cupboard is behind the chair એપલ્સ આર ઇન ધકેટ ત્યારબાદ ટુ ડાન્સ તો સિંગ ડાન્સની જગ્યાએ બરોબર તો આ રીતે સોહમ મેક્સ ટી ફોર યુઝ તો કોફી ટી ની જગ્યાએ આઈ બ્રશ માય ટીથ ઇન ધ મોર્નિંગ તો એટ નાઇટ કરના છે જતીન ટીસ મી મેથન્સ ગો ફોરિક જેમ કે જો તારક વિઝીટ ધીઝ અંકલ તો જવાબ બનાવો પ્રશ્ન બનાવ તારક વિઝીટ હિઝ અંકલ યસ હિ ડઝ નો ધ બોય રિંગ ધોય રિંગ ધલ યસ હિઝ નોટ એમ જય એન રાજ કલેક્ટ માર્બલ્સ ડુ જય એન્ડ રાજ કલેક્ટ માર્બલ્સ યસ ધે ડુ નો ધે ડુ નોટ નિશા મેક્સ ટી દસ નિશા મેક ટી યસ સી ડસ નો સી દસ નોટ એવી રીતે ત્યાર પછી યસ કે નો માં જ બનાવવાનું છે ક્વેશ્ચન આધાર ધ પોસ્ટમેન બ્રિંગ્સ લેટર ડસ ધ પોસ્ટમેન બ્રિંગ લેટર્સ યસ હી ડસ નો હી ડસ નોટ Manubai drives the tractor. Does Manubai drive, drive the tractor? Yes, he does. No, he does not. Thayabhaji, Ramji bhai Waters the plants. Does Ramji bhai water the plants? Yes, he does. No, he does not. Mansi makes tea. So does Mansi make tea? Yes, he does. No, she does not. Tarun closed the door. So Did Tarun close the door? Yes, he did. No, he did not. M. Question 4.

શું તો વોટ એવી રીતે લખવાનું છે તો લઈએ શબ્દો આપેલા છે રિવર બેંક ટુ બોઇસ આર સ્વિમિંગ ઇન ધ રિવર સમ વુમન આર વોશિંગ ક્લોથ્સ ધેર ઇઝ અ બેગ બનિયન ટ્રી નિયર રિવર ધેર ઇઝ અ ટેમ્પલ નિયર ધ રિવર તો આ રીતે તમારે લખવાનું છે ત્યાર પછી તમને અહીંયા રીડ ધ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ક્વેશ્ચન એટલે કે તમને અહીં પેરેગ્રાફ આપેલો છે પેરેગ્રાફ પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે પ્રશ્નના તમારે જવાબ આપવાના છે તો આ પેરેગ્રાફ વિદ્યાર્થી મિત્રો તમારે વાંચી લેવો તો વિચ રિવર ઇઝ ધ લાઈફ લાઈન ફોર મેન કાઇન્ડ તો રિવર ગંગા ઇઝ ધ લાઈફ લાઈન ફોર મેન કાઇન્ડ How long is the river Ganga? The, the river Ganga is 2480 kilometers long. Where is the source of the Ganga? The source of the Ganga is in the Himalayan mountain. Why was Tom sad? Tom was sad because the fence was big and he had to do a lot of white wash. What did Ben have in his hand? Ben had an apple in his hand. તો વિદ્યાર્થી મિત્રો આની કમ્પ્લીટલી સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો મેં કીધું એમ પ્રમાણે એપ્લિકેશનમાંથી તમને મળી જશે અને તમામ વિદ્યાર્થી મિત્રો આ પીડીએફ મેળવી લેજો જેલી તકે બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ ઓલ ધ બેસ્ટ અસ્તુ જય હિન્જય ભારત અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો વિડીયો લાઇક કરો તમારા મિત્રો દોસ્તોને શેર કરો